કાંકરેજ તાલુકાના ગામડાઓના ખેડૂતોને વધુ એક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતોના ખેતરોમાંથી પાવર ગ્રીડ કોર્પોરેશનની 765 કેવીની વીજ લાઇન નાખવામાં આવી રહી છે. વીજ કંપની દ્વારા શરૂઆતમાં વળતર આપવાનું કહી ખેતરોમાં વીજ પોલ ઊભા કરી દીધા બાદ વળતર ન ચૂકવતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. વીજ લાઇન નાખવામાં આવી રહી છે, પરંતુ ખેડૂતોને યોગ્ય વળતર ન આપતા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. તાત્કાલિક ધોરણે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
અમારે ખેતરમાં લાઈન નીકળી છે 765 કેજીની. એમાં કપાસ ભાગી નાખવામાં આવ્યો છે, ઝાડ કાપવામાં આવ્યા છે. એની મેં રજૂઆત કરી હતી કલેક્ટર સાહેબને શ્રીને, મામલતદાર સાહેબ શ્રીને અને ન્યાય મામલતદાર સાહેબને આ રજૂઆત કરેલી છે. એનું કોઈ અમને કોઈ પરિપત્ર કોઈ મળેલ નથી અને આ લોકોએ કંપનીવાળાને કામ ચાલુ કર્યું પોલીસ પ્રોટેક્શન માગીને. અને એને અમારી ખાલી બસ એક જ માંગ છે કે અમારું વળતર અમને જે મળવાનું છે એ પૂરું મળે. આના લોકોને કોઈ વળતર અમને આપ્યું નથી અને આ લોકોને કામ ચાલુ કરી દીધેલ છે. વળતર મેળવવા બાબતે મેં અરજી કરેલી છે.
આ ખેતર અમારા કાકાનું છે. એમાં કપાસનું વાવેતર હતું અને એમાં 765 કેવીની લાઈન નીકળે છે. એમાં ઊભા પાકમાંથી વાયર ખેંચેલા છે, ઝાડ કટિંગ કરેલું છે. એનો કોઈ પરિપત્ર વગર અમારી લાઈન ખેંચેલી છે, તો અમને કોઈ વળતર પેટે આપેલું નથી અને એનો કોઈ સાચો જવાબ આપતા નથી. બરાબર, એનું વળતર પેટે અમે માગ કરીએ છીએ તો કલેક્ટર સાહેબશ્રીને અમારું વળતર પેટે અપાવે એવી નમ્ર અપીલ છે.